પારડી શહેર ભાજપ દ્વારા બાળ દિનની ઉજવણી કરાઈ. પારડી પોણિયા સ્થિત સરસ્વતી વિદ્યા મંદિરમાં 26 ડિસેમ્બર 2024ના રોજ પારડી શહેર ભાજપ દ્વારા બાળ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસ શીખ ધર્મના દસમ ગુરુ ગોવિંદસિંહજીના નાના પુત્રો જોરાવરસિંહ અને ફતેહસિંહના બલિદાનની યાદમાં ઉજવવામાં આવે છે. 1705માં મુઘલોએ આ બાળકોથી ધર્મ પરિવર્તન કરાવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓએ ધર્મ પ્રત્યેની વફાદારી દર્શાવી અને જીવતા ચણી જવાની શહીદી આપી હતી. કાર્યક્રમમાં મુખ્ય વક્તા નીલાબેન પટેલે વિદ્યાર્થીઓને તેમના બલિદાનથી મળતા રાષ્ટ્રીય એકતા, ભાઈચારા અને સત્ય માટે ઊભા રહેવાની પ્રેરણાની વાત કરી. તેમણે ભારતીય યુવાનોને નૈતિક મૂલ્યો અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે ભાજપ શહેર પ્રમુખ વિપુલ પટેલ, સંયોજક જીતુ ઓઝા, નિલેશ ભંડારી, અમિત રાણા, બીજલ દેસાઈ, જિગ્નેશભાઈ, પંકજભાઈ, નેહાબેન પટેલ, નિકિતાબેન પટેલ સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સરસ્વતી વિદ્યા મંદિરમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકગણની ઉપસ્થિતિ સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
આ સ્કૂલના આચાર્યશ્રીનો અમે સંપર્ક કરીને એમણે જ અમને આવકાર આપ્યો અને એમણે કહ્યું કે તમે આ પ્રોગ્રામ અહીં કરી શકો છો બાળકોના માટે અને એ વીર સાહસ.
અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખાસ કરીને ગુરુ ગોવિંદ દિવસની આજે જે ઉજવણી કરી રહ્યા છે, એ ઉજવણી નિમિત્તે.
ધર્મ પરિવર્તન કરવા કીધેલું અને ધર્મ પરિવર્તન એમણે નહીં જ કરેલું. એટલે તો ગીતાજીમાં એક શ્લોક છે, સ્વધર્મે નિધરમ શ્રેય પરધર્મો ભયાવહ. આ એમણે એક
આજે અમારા ભાજપના પ્રદેશ અને જિલ્લા ભાજપની સૂચના અનુસાર પારડી શહેરમાં અમારા પ્રમુખ શ્રી વિપુલભાઈ અને સાથી કાર્યકર્તાઓ સાથે ગુરુ ગોવિંદસિંહના વીર બાલ દિવસ માટે આજે એમના જે પુત્રોએ શહાદત આપી હતી એ માટે અમે પોણિયા ખાતે સરસ્વતી શિશુ મંદિરમાં આચાર્યશ્રીનો કોન્ટેક્ટ કરીને બાળકોની હાજરીમાં ગુરુ ગોવિંદસિંહે જે ધર્મ પરિવર્તન માટે એમના જે છોકરાઓએ જે શહાદત વહોરી હતી એ બાબતે સ્કૂલમાંથી એમના ટીચરોએ પણ બાળકોને વિસ્તૃત માહિતી આપી અને એ સાથે અમે આ ધર્મ વિશેની જે વાતો છે કે કેમ 26 ડિસેમ્બર ઉજવવામાં આવે છે તે બાબતે અમે વિદ્યાર્થીઓને જ્ઞાન સ્કૂલ મારફતે આપવામાં આવ્યું.